બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ચેખલા ગામે આજે જોગમાયાની શોભાયાત્રા યોજાઈ. કાંકરેજ તાલુકાના ચેખલા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા વર્ષોથી જોગમાયાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે, જેમાં માતાજીના રથ ઉપર માતાજીની મૂર્તિ સ્થાપિત કરી અને આગળ અગ્રણીઓ દ્વારા દૂધની ધારવણી આપવામાં આવે છે. ભુવા અને ઢોલ ડાકલા સાથે વેરાડી ઝૂલણા સાથે થતા હોય છે અને ડીજે સાથે માતાજીના ગુણગાન ગવરાય છે. યુવાનો, મહિલાઓ નાચતા ગાતા આખા ગામની ભાગોળે આ શોભાયાત્રા ફેરવવામાં આવે છે. ત્યાર પછી શોભાયાત્રા મંદિરે પરત પહોંચે છે. સાથે સાથે આજના દિવસે માતાજીના યજ્ઞ રાખવામાં આવેલ હોય છે અને મંદિરના પરિસરમાં પ્રસાદરૂપી જમણવાર રાખવામાં આવે છે. સાથે સાથે મેળાનું પણ આયોજન થાય છે. ત્યારે આજુબાજુ ગામના અને બેન દીકરીઓ, મહિલાઓ, બાળકો, યુવાનો, વડીલો, આગેવાનો હજારોની સંખ્યામાં લોકો ઉમટી આવે છે અને જોગમાયાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. સમસ્ત ગામના આયોજકો થકી સતી શાંતિના માહોલમાં માતાજીનો પ્રસંગ ઉજવાય છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.
જોગણી માત કી જય. આજે અમારા ચેખલા ગામની અંદર મા જોગણી માના પાઠોત્સવ નિમિત્તે સુંદર મજાનું યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને માતાજીની શોભાયાત્રા જે ગામની ચારેકોર ફરે છે અને આજના દિવસે માતાજીના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને આ પ્રસાદની અંદર, આ પ્રસંગની અંદર હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને આ સમસ્ત ગ્રામજનો દ્વારા આ આયોજન કરવામાં આવે છે. બસ, અસ્તુ, જોગણી માતની જય.
બોલો જોગમાયાની જય. આજે ચેખલા મુકામે મા જગતજનની જોગમાયાનો વર્ષોથી અમો સમસ્ત ગ્રામજનો સાથે મળી અને માતાજીની જગતજનની જોગમાયાની ચારે દિશાઓમાં ગામની જ મંદિરેથી પ્રસ્થાન કરી ગામની ચારે દિશાઓમાં શોભાયાત્રા વર્ષોથી અમે કાઢીએ છીએ. એમાં સમસ્ત ચેખલા ગ્રામજનો સાથ અને સહકારથી આ પ્રસંગને ઉજવવા માટે પૂરેપૂરો સાથ અને સહકાર દરેક ગ્રામજનોનો પૂરતા પ્રમાણમાં મળે છે. મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી અમારા સગાવાલાઓ ગામમાં અમારા માતાજીના પ્રસંગમાં પધારે છે, ત્યારે એ પ્રસંગને દીપાવવા સૌ કોઈ મોટા પ્રમાણમાં સાથ અને સહકાર આપી અને માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. સાથે સાથે અહીંયા વર્ષોથી માતાજીની તિથિ નિમિત્તે અમે રસોડા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા માતાજીના નિજ મંદિરે રાખેલ. તેમાં બે વિભાગ પાડેલા છે, માતાઓને માતાઓના વિભાગમાં અને ભાઈઓ ભાઈઓના વિભાગમાં આ રસોડું ચાલુ રાખી અને પ્રસાદ લઈ અને પણ તમામ શ્રદ્ધાળુ ગ્રામજનો ધન્યતા અનુભવે છે. વર્ષોથી અમારા ગામની પ્રણાલી રહી છે કે જ્યારે જ્યારે માતાના દર્શન કરી લોકો અહીંથી જાય છે ત્યારે એમના ઘરે માતાજીના દર્શન કરી અને મા એમની મનોકામનાને દર્શનથી મનોકામનાને પરિપૂર્ણ કરે છે. આવું વર્ષોથી મારા માતાજી સાક્ષાત અમને દર્શન કરી આવો અહેસાસ અનુભવ કરાવે છે. ભવિષ્યની અંદર પણ અમે અમારા ગામમાં આવા કોઈ પણ શુભ કાર્યો કરવાના હોય ત્યારે શુભ કાર્યો માતાજીની ખૂબ અમી દ્રષ્ટિથી અમે સારા માહોલમાં અને સારા વાતાવરણમાં આવા પ્રસંગો કરીએ છીએ એમાં માતાજીની શક્તિ અમને માતા શક્તિ પૂરી પાડે છે એવું અમારા ગ્રામજનો દ્વારા અમને થોડોક અહેસાસ જોવા મળી રહ્યો છે. ફરીથી આપ સૌને અમારા ગામમાં આપ સૌ શ્રદ્ધાળુઓ વધાર્યા છે, માતાજીના દર્શન કર્યા છે અને આ પ્રસંગને શોભાવવા માટે આપ સૌએ જે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું આખા ચેખલા વતી બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરી અને નમન કરું છું. બોલો જોગમાયાની જય.